નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ છવ્વીસ ચાર બે હજાર પચીસને વાર છે શનિવાર. આજના આ વિડીયોમાં આપણે Patan market yard, Deesa market yard, Unjha market yard ને કડી માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જોવાના છીએ. તો ખાસ કરીને વિડીયો પૂરો જોજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી તમને દરરોજે દરરોજના તાજા તાજા બજાર ભાવ મળતા રહે. તો સૌપ્રથમ પાટણ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણીશું. જીરું ચાર હજારથી ચાર હજાર ચારસો ને અગિયાર, રાયડો એક હજાર પચાસથી બારસો દસ, ગુવાર ગમ આઠસો પંચાવનથી નવસો સાસઠ, એરંડા અગિયારસો પંચોતેરથી બારસો ને બાર રૂપિયા, રચકા બાજરી ચારસોથી પાંચસો, રાજગરો નવસોથી અગિયારસો એકાવન, ઈસબગુલ ચોવીસો પચીસથી ચોવીસો છવ્વીસ, અજમો સાતસોથી સત્તરસો ને બાણું રૂપિયા, વરિયાળી બારસો પચાસથી એકત્રીસો ત્રીસ, બાજરી ત્રણસો એંશીથી ચારસો ચુમ્મોતેર, ઘઉં ટુકડા ચારસો સિત્તેરથી છસો ચાલીસ, કપાસ અગિયારસોથી પંદરસો ત્યાસી રૂપિયા. તો હવે જાણીશું ડીસા માર્કેટ યાર્ડના બજાર ભાવ. જીરું એકતાલીસો એકાવનથી ચાર હજાર ત્રણસો અગિયાર, રાયડો એક હજાર પાસઠથી અગિયારસો તેત્રીસ, એરંડા અગિયારસો એંશીથી બારસો અઢાર, સૈણા એક હજાર પાસઠથી એક હજાર સાસઠ, ઈસબગુલ બે હજાર એકાવન, વરિયાળી સોળસો પિસ્તાલીસથી સત્તરસો બાવીસ, બાજરી પાંચસો આઠથી પાંચસો અઠ્ઠાવન, ઘઉં ટુકડા ચારસો પંચોતેરથી પાંચસો બાવન રૂપિયા. તો હવે જાણીશું ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ. જીરું ત્રણ હજાર છસો પચાસથી પાંચ હજાર બસો દસ, રાયડો એક હજાર બ્યાસીથી અગિયારસો અઠ્યાવીસ, સુવા બારસોથી અઢારસો એંસી, ઈસબગુલ બાવીસો એકાણુંથી ત્રણ હજાર, અજમો બારસો ચાલીસથી અઠ્ઠાવીસો પાંચ, વરિયાળે એક હજારથી સાત હજાર ત્રણસો રૂપિયા. તો હવે જાણીશું કડી માર્કેટ યાર્ડના બજાર ભાવ. જીરું ત્રણ હજાર પાંચસોથી ત્રણ હજાર નવસો ત્રીસ, રાયડો એક હજાર એકત્રીસથી એક હજાર ઓગણસિત્તેર, એરંડા અગિયારસો પંચ્યાસીથી બારસો અઢાર, સૈણા એક હજાર એકતાલીસથી એક હજાર પંચોતેર, મેથી સાતસો ચાલીસથી આઠસો નેવું, ઈસબગુલ બે હજારથી બાવીસો એંસી, તુવેર નવસો એકત્રીસથી બારસો બેતાલીસ, અજમો બારસો દસથી બે હજાર.